રામ રામ બધા ખેડૂત મિત્રોને, સ્વાગત છે તમારા બધાનું મારા વિડીયોમાં. અને ખેડૂત મિત્રો, આજ વાત કરવાની છે જે આપણે ચોમાસું મગફળી વાવી પાયાના ખાતરની, કારણ કે ઘણા મને પર્સનલમાં ફોન, ખાતર કયું કયું નખાય અને હું હું વિડીયો અંત લગી જોજો, એટલે પછી તમારે ફોન કરવો. પાયાના ખાતર બહુ મહત્વનું છે મિત્રો, કોઈ પણ પાકમાં, ખાસ કરીને ચોમાસું પાકમાં. એક કહેવત છે કે જેનો પાયો મજબૂત એ ઇમારત મજબૂત. જે આપણે વાવવા ટાણે જે આ પાયાના ખાતર, દવાના પટ ને આવું બધું કરી લઈને તો અડધું કામ તો આપણું ન્યા જ થઈ જતું હોય. પાછળથી જે આપણે મોંઘી મોંઘી દવાઈઓ અને મોંઘા મોંઘા ખાતર ને એ પછી એટલું રિઝલ્ટ ન આપે, 50% રિઝલ્ટ ન આપતું હોય. પણ જો પાયામાં આપી દે તો 100% એનું રિઝલ્ટ આવતું હોય. તો એના વિશે હું તમને સમજાવું. કાલ એક ભાઈને મેં કીધું કે ભાઈ 12 બત્રી હોલ નાખી દેજો, તો એને એવો પ્રશ્ન કર્યો કે NPK નાખું કે 12 બત્રી હોલ? તો આની વિશે હું તમને થોડુંક સમજાવી દઉં કે NPK અને 12 બત્રી, 12 બત્રી હોલ NPK માં જ આવે. ખેડૂત મિત્રો, ખાસ તમને કહેવાનું કે 12 બત્રી હોલ NPK માં જ આવે. હવે NPK માં કેટલા ખાતર આવે તમને સમજાવી દઉં. 20 20 0, પછી 12 બત્રી હોલ, મતલબ કે એન આવતો હોય નાઇટ્રોજન હોય, પછી પી આવતો હોય ફોસ્ફરસ હોય અને કે આવતો હોય પોટાશ હોય. એટલે NPK માં ઘણા ખાતર આવે. 20 20 0 એટલે એમાં નાઇટ્રોજન અને ફોસ્ફરસ અને પોટાશમાં 0. અને બીજું 20 20 0 13 આવે, તમને ખબર હોય તો એમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ 0 અને સલ્ફર 13% આવે. 20 20 0 13 મતલબ કે સલ્ફર આવે, પોટાશ નથી આવતું. એટલે જે એનની નીચે જે આવતું હોય નાઇટ્રોજન હોય ખેડૂત મિત્રો, પી ની નીચે જે આવતું હોય એ ફોસ્ફરસ હોય અને કે ની જગ્યા જે આવતું હોય એ પોટાશ હોય. હવે તમને સમજાઈ ગયું છે NPK, મતલબ NPK માં ઘણા ખાતર આવે. એટલે આ જે ભાઈએ પ્રશ્ન કર્યો છે એને કદાચ સમજાઈ ગયું છે. ઘણાને તો ખબર જ હોય, પણ ઘણા ખેડૂતને હજી ખબર નથી કે NPK એટલે હું. એટલે મેં તમને થોડીક વિગતવાર સમજાવવાની કોશિશ કરી કે NPK 12 બત્રી હોલ, પછી 20 20 0 13, પછી ખાલી 20 20 આવતું હોય, પછી 0 20 20 આવતું હોય. જે પ્રથમ જે આવતું હોય નાઇટ્રોજન આવતું હોય ખેડૂત મિત્રો, બીજા નંબરમાં જે આવતું હોય ફોસ્ફરસ આવતું હોય, ત્રીજા નંબરમાં જે આવતું હોય પોટાશ આવતું હોય, ચોથા નંબરમાં જે આવતું હોય સલ્ફર આવતું હોય. એટલું જો સમજી જાજો એટલે તમને ખબર પડી જાય NPK. પછી ટકાવારી નીચે લખી હોય, એનની જગ્યાએ માન લો કે નાઇટ્રોજન હોય તો હજી 12 32માં 12% નાઇટ્રોજન આવે, 20 20માં 20% નાઇટ્રોજન આવે, અને પીની જગ્યાએ નીચે જે લખ્યું હોય ટકાવારી ફોસ્ફરસની એ કેટલા ટકા એ લખ્યું હોય. આશા રાખું તમને સમજાઈ ગયું છે. હવે વાત કરી પાયાના ખાતરની. ખેડૂત મિત્રો, મગફળી એક તેલીબિયા પાકમાં આવે એટલે એમાં સલ્ફરની ખાસ જરૂર પડે, આ વાત યાદ રાખજો. હવે ડીએપી વિશે તમને સમજાવી દઉં. ડીએપી એટલે 18 47, મતલબ કે 18% નાઇટ્રોજન, 47% ફોસ્ફરસ. આ વાત મગજમાં લેજો. ડીએપી 18 47 ને ડીએપી કહેવામાં આવે, ડાયમોનિયમ સલ્ફેટ. એમાં બીજું કાંઈ આવતું નથી, નાઇટ્રોજન અને ફોસ્ફરસ બે જ વસ્તુ આવે. નાઇટ્રોજન 18% આવે, 47% ફોસ્ફરસ આવે. અને જે 47% ખેડૂત મિત્રો ફોસ્ફરસ આવે ને એમાં વોટર સોલ્યુબલ, મતલબ કે ઓગળી શકે એવું 47%, બીજું ફોસ્ફરસ પડ્યું રહેતું હોય. એટલે આ ડીએપીનું તમને સમજાઈ ગયું છે. હવે વાત કરું છે પાયામાં આપણે ખાતર નાખવાના હોઈએ તો ફોસ્ફરસની તો બધેમાં જરૂર પડે. તો મારી તમને અહીંથી એવી ભલામણ છે કે ઘણા ખેડૂત મિત્રોનો એમ છે કે ડીએપી નખાય કે 12 32 હોલ નખાય, તો આપણે તો એમાં પોટાશની જરૂર પડતી હોય એટલે મને એવું લાગે ને કૃષિ નિષ્ણાતો કહે કે ડીએપી કરતાં 12 32 હોલ વધારે સારું. કિંમત થોડીક ઊંચી છે પણ એમાં 16% પોટાશ આવી જાય. 12 32 હોલમાં 12% નાઇટ્રોજન આવે, 32% ફોસ્ફરસ આવે અને 16% પોટાશ આવે. એટલે ત્રણ તત્વો તો એ થઈ ગયા 12 32 હોલ. તો આપણે વીઘે જે આપણો હોલ ગુઠાનો વીઘો આવે ખેડૂત મિત્રો, એમાં 15 કિલો 12 32 હોલ. પછી જે એસએસપી આવે, સિંગલ સુપર ફોસ, બહુ સસ્તું અને બહુ સારું છે, મારી પહેલી પસંદ છે એસએસપી સિંગલ સુપર ફોસ. તો એમાં શું આવે? એમાં ખેડૂત મિત્રો કેલ્શિયમ આવે, ફોસ્ફરસ 14% આવે, સલ્ફર આવી જાય, અને હવે તો વધારાનું આવે છે ઝીંક અને બોરોન, જે બે પ્રકારના. તો આ એસપી સિંગલ સુપર ફોસ જો તમારે પિત્તવાળું હોય ને જમીન નબળી હોય તો એ વીઘે 20 કિલો રાખજો, નકર મારી ભલામણ છે વીઘે 15 કિલો.
સિંગલ સુપર ફોસ કેલ્શિયમ ભાઈ ઝીંક બોરોન વાળું વીઘે 15 કિલો. એ નીચે હું બધું લખી દઈ, તમે વાંચી લેજો કાયદેસર. વિડીયો ન સમજે બીજી વાર પણ જોઈ લેજો. એટલે સિંગલ સુપર ફોસ આપણે ઝીંક બોરોન વાળું વીઘે 15 કિલો. જોકે એમાં 11% જે સલ્ફર આવે એ ઓછું થાય, એટલે 90% વાળું જે સલ્ફર આવે ને ખેડૂત મિત્રો, એ આપણે નાખવાનું છે વીઘે 3 કિલો. જે દાણાદાર લેવાનું છે. ગયા વર્ષ ઘણા પાવડર લીધો તો ખેડૂતને ખબર હોય છે, જે ખેતી કરતો હોય ને એને ખબર હોય, જે વેસોવાળાને ખબર ન હોય. પાવડર આપણે આ ખાતર ભેગું ભળે નહીં, એટલે ઓયણીમાં વાવી શકાય નહીં. ખાસ ધ્યાન દેજો, અહીંયા આપણે દાણાદાર જ સલ્ફર લેવાનું છે. સલ્ફર લેવાનું છે 3 કિલો, 90% વાળું દાણાદાર. પાવડર લેવો તો વાવી નહીં શકો. એટલે સલ્ફર લેવાનું છે વીઘે 3 કિલો. બીજું એક એડ કરી દેવાનું છે હુમિક એસિડ, જે વીઘે 200 ગ્રામ નાખવાનું છે, 200થી 250 ગ્રામ. આ બધું ભેળવી ખેડૂત મિત્રોને હોલ ગુઠામાં વીઘાના વાવી દેજો, બહુ સારું રિઝલ્ટ આવશે. હુમિક એસિડ જે હુમિકના ઘણા ફાયદા હોય, મૂળનો વિકાસ કરે, તંતુ મૂળનો વિકાસ કરે, છોડની તંદુરસ્તી જાળવી રાખે ને આપણા જે જમીનમાં જે બધા પોષક તત્વો પડ્યા હોય એને છોડને લેવામાં મોટી મદદ કરે. એટલે હુમિક વીઘે 200 ગ્રામ નાખી જ દેવાનું છે. આ વાત થઈ એક ઓપ્શનની. હવે તમને હું બીજો ઓપ્શન આપું. ઘણા ખેડૂત મિત્રોને ડીએપી વાવવું હોય તો ડીએપીમાં પોટાશ તો આવતું નથી, એટલે આપણે પોટાશ 5 કિલો અલગ લેવાનું થાય વીઘે. ડીએપી 10 કિલો, પોટાશ 5 કિલો, સલ્ફર 3 કિલો, જે 90% વાળું આવે એ, કારણ કે પોટાશ તો એડ કરવું જ પડે. અને નાઇટ્રોજન જો વધારવું હોય બેયમાં, ઓમાં આમાં, તમારી જમીન ઉપર થોડુંક તો જમીન ઉપર આપણે રાખવું પડે, કારણ કે જમીન તમારી કેવી છે, નાઇટ્રોજન તમે શિયાળામાં શું વાવેતર કર્યું એની ઉપર આધાર હોય. તો ઉરિયા વીઘે નાઇટ્રોજન ઉરિયા તમારે વીઘે 5 કિલો એમાં નાખી દેવાનું છે. આમાંય હુમિક તો નાખવાનું જ છે ખેડૂત મિત્રો, આ બીજું ઓપ્શન કીધું એમાંય. તો આ થઈ પાયાની ખાતરની વાત. જો ન સમજાણું તો વિડીયો પાછો જોજો. અને પટ આપવાનો ખાસ છે ખેડૂત મિત્રો, અહીંથી હું તમને ખાસ એટલે કહું છું કે પટ આપશો ને તો જ જે ચોમાસામાં જે રોગ જીવાત આવતી હોય એના સામું આપણે આપણા છોડને તંદુરસ્ત રાખી શકીએ. એનો હું ટૂંક સમયમાં વિડીયો બનાવે.
અને આ જે પાયાના મેં ખાતર કીધા એ પ્રમાણે હાલશો તો રિઝલ્ટ બહુ સારું આવશે. ગયા વર્ષ પણ મેં નાખ્યા હતા ખાતર. કોઈ સારી કંપનીનું લેજો. બધી કંપનીના મેં જે કીધું બધી કંપની બનાવે છે. ઇફકો વાળા બનાવે છે, સરદાર વાળા બનાવે છે, પછી બીજી જે બ્રાન્ડેડ કંપનીનું જ આપણે લેવાનું છે. એટલે તમને ખાતર વિશે સમજાઈ ગયું છે. એના વિશે કોઈ પણ પ્રશ્ન હોય તમે કોમેન્ટ કરજો, પર્સનલમાં મેસેજ કરજો. અને અમારી યુટ્યુબમાં ઘણા સમયથી અમે વિડીયો નહોતો મૂક્યો, કારણ કે બધા મૂકી દીધા હતા. એટલે હવે ટૂંક સમયમાં અમારો જે મગફળીમાં જે પટ દવા આપવાનો છે એનો પણ વિડીયો મૂકશું. અમારી ચેનલ હારે જોડાયેલા રહેજો. સબસ્ક્રાઈબ ન કર્યું તો સબસ્ક્રાઈબ કરી લેજો, ફોલો કરી લેજો. મળશું પાછા એક અલગ જ વિષયમાં. તાલગી બધાને જય માતા.